તો 31st પહેલા જ અરવલ્લીમાં પોલીસ એક્શનમાં મોડમાં આવી ગઈ છે. Rajasthan Aravalli સરહદ પર ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે. Aravalli જિલ્લાની 8 ચેકપોસ્ટ પર સઘન તપાસ છે. નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને સઘન તપાસ, દારૂની ઘૂસણખોરી અટકાવવા રતનપુર ચેકપોસ્ટ પર તપાસ, Rajasthan તરફથી આવતા વાહનોની સઘન તપાસ. 31st પહેલા જ પોલીસનું round the clock patrolling, guest house હોટલમાં પણ પોલીસ હાલમાં તપાસ કરી રહી છે.
31 ડિસેમ્બર આવનાર છે, જેના અનુસંધાનમાં Aravalli જિલ્લો એ સરહદી જિલ્લો છે અને જ્યાં Rajasthan નજીક હોય પ્રોહિબિશનની બધી સૌથી વધુ Aravalli જિલ્લામાં જોવા મળે છે. જેના અનુસંધાનમાં 24 અવર્સ 24 કલાક સુધી શામળાજી ચેકપોસ્ટ ઉપર તમામ વાહનોનું ચેકિંગ ચાલશે અને આ બધીને નાબૂદ કરવા માટે પોલીસ ખડે પગે રહેશે. સરહદી વિસ્તારમાં આવેલા તમામ ગેસ્ટ હાઉસોનું પણ ચેક કરવામાં આવશે અને મોડાસા, બાયડ, માલપુર, મેઘરજ, શામળાજી, ભિલોડા આ તમામ વિસ્તારની અંદર પોલીસ પેટ્રોલિંગ સતત ચાલુ રાખવામાં આવશે અને જેથી કરી અને કોઈપણ અનિચ્છનીય બનાવ ના બને એના માટે ચોપતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવનાર છે.
31 ડિસેમ્બરને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે 31 ડિસેમ્બરના દિવસે ગુજરાતમાં રાજસ્થાનમાંથી દારૂ ન ઘૂસે તે માટે પોલીસ દ્વારા એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે અને રાઉન્ડ the clock જે રતનપુર ચેકપોસ્ટ છે, જે રાજસ્થાની ચેકપોસ્ટને જોડતી આ ચેકપોસ્ટ પર સતત ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. કોઈ પણ વાહન અહીંયાથી પસાર થાય, તમામ વાહન પર ચેકિંગ કરવામાં આવે છે. વાત કરવામાં આવે તો Aravalli રાજસ્થાનને જોડતી જે 8 જેટલી જે ચેકપોસ્ટ છે તે ચેકપોસ્ટ ઉપર ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવે છે અને પોલીસ દ્વારા જે એક્શન પ્લાન તૈયાર કરવામાં આવે છે તે એક્શન પ્લાન પ્રમાણે 31 ડિસેમ્બરની રાત્રે બ્રેથ એનાલાઇઝર દ્વારા તપાસ કરવામાં આવશે. પોલીસ દ્વારા જે તમામ હોટલો, ગેસ્ટ હાઉસ છે જેના પર બાજ નજર રાખવામાં આવશે અને પોલીસની જે મહિલા સી ટીમ છે તે પણ સાદા ડ્રેસમાં ફરજ બજાવશે. Aravalli એલસીબી, એસઓજી સહિતની ટીમો પણ રાઉન્ડ the clock ફરજ બજાવશે. બીજી બાજુ સોશિયલ મીડિયા પણ મહત્વની ભૂમિકા ભજતું હોય છે, ત્યારે સોશિયલ મીડિયામાં પણ નજર રાખવા માટે Aravalli એસપી દ્વારા એક્શન પ્લાન બનાવવામાં આવ્યો છે અને એલસીબી, એસઓજી સહિતની ટીમોમાંથી અને જે સાયબર ક્રાઇમની ટીમ છે તે સાયબર ક્રાઇમની ટીમ આ સોશિયલ મીડિયા પર પણ બાદ નજર રાખશે. એટલે કહી શકાય કે અરવલ્લીમાં 31 ડિસેમ્બરની ઉજવણીમાં કોઈ પણ પ્રકારનો સામાજિક તત્વો દ્વારા ખેલ ન કરવામાં આવે કે દારૂ ગુજરાતમાં ઘુસાડવામાં ન આવે તે માટે તમામ પ્રકારની એક્શન પ્લાન Aravalli પોલીસ દ્વારા ઘડવામાં આવ્યો છે. Sameer Baloch, Zee media, Aravalli.